ગાંધીનગરમાં આજે સવારથી મેગા demolition હાથ ધરવામાં આવ્યું છે. ગાંધીનગર મનપા દ્વારા પેથાપુર વિસ્તારમાં જીઈબી પાછળ નદી કિનારે સરકારી જમીન પર થયેલા 700થી વધુ બાંધકામોનું demolition કરવામાં આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ આ મેગા demolitionમાં 10 જેસીબી, 15 ટ્રક અને 700થી વધુ પોલીસ કર્મીઓને કાફલો તૈનાત કરાયો છે. આ મેગા demolition ડ્રાઈવમાં દબાણકર્તાઓના ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવી અંદાજિત 1000 કરોડની 1 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાશે અને આ મેગા demolitionમાં 700થી વધુ દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ અગાઉ દબાણકર્તાને ગેરકાયદે બાંધકામના સંબંધમાં આધાર પુરાવા રજૂ કરવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. 10 સપ્ટેમ્બરના રોજ આ દબાણકર્તાઓને 7 દિવસની અંદર બાંધકામના કાયદેસરના પુરાવા રજૂ કરવા માટે આખરી નોટિસ પણ ફટકારવામાં આવી હતી. જોકે નિર્ધારિત સમય મર્યાદા પૂરી થયા બાદ પણ દબાણકર્તાઓ દ્વારા કોઈ યોગ્ય પુરાવો રજૂ કરવામાં આવ્યા ન હતા. શહેરી વિકાસ અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરવા હેતુથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ મેગા demolition ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. અને પોલીસ પાસેથી મળતી એ માહિતી અનુસાર આજે સવારે 4 વાગ્યાથી આરએનબી અને ગાંધીનગર કોર્પોરેશનની જમીનો ઉપર જે દબાણ થયા છે એને હટાવવા માટે લગભગ 20 ટીમ કોર્પોરેશન અને આરએનબી તરફથી પોલીસ કર્મચારી અધિકારી સાથે જોડાયેલી છે. આ કામગીરી માટે લગભગ 700થી વધુ પોલીસ અધિકારી અને કર્મચારીઓનો બંદોબસ્ત જોડાયા છે. તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.